તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે કાવી કંબોઈ ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું. આ મંદિરની વિશેષતા એ છે કે મહાદેવને સાક્ષાત સમુદ્ર દિવસમાં બે વખત અભિષેક કરાવવા આવે છે, જે નજારો અલૌકિક હોય છે. આજરોજ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે સુપ્રસિદ્ધ તીર્થ ક્ષેત્ર કાવી ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જીવનના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, ત્યારે જંબુસરના કાવી કંબોઈ ખાતે આવેલ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. આ મંદિરની વિશેષતા એ છે કે મહાદેવજીને સાક્ષાત સમુદ્ર દિવસમાં બે વખત અભિષેક કરાવવા આવે છે, જે નજારો અલૌકિક હોય છે. સમુદ્રમાં ભરતીના સમયે પૂર્વ અહીંથી વિશેષ પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ ધીમે ધીમે સમુદ્ર શિવજીને પોતાની આગોશમાં લઈ લે છે. સોમવાર નિમિત્તે ભક્તોએ દેવાધિદેવ મહાદેવના દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવી હતી. તોસીફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.